પ્રદેશ ભાજપ મીડિયાના કાર્યશાળામાં પાટણના હોદ્દેદારો જોડાયા. આવનારી લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા મિશન ચારસો પ્લસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેને લઈ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી અમિતભાઈ શાહ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ સી આર પાટીલે કાર્યકરોને લોકસભાની ચૂંટણીમાં કમર કસવા આહવાન કર્યું છે અને લોકસભાની ચૂંટણીના આગોતરા આયોજનમાં ભાગરૂપે બેઠકોના દોર શરૂ કરવામાં આવ્યા છે અને વિવિધ કાર્યક્રમોની જાહેરાત પણ કરવામાં આવી છે. ત્યારે પ્રદેશ કાર્યાલય શ્રી કમલમ ખાતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને રાષ્ટ્રીય પ્રવક્તા ગૌરવ ભાટિયાની સવિશેષ ઉપસ્થિતિમાં પ્રદેશ મીડિયા કાર્યશાળા યોજાઈ. આ પ્રસંગે પ્રદેશ પ્રવક્તા યમલભાઈ વ્યાસ તથા પ્રદેશ સહ પ્રવક્તાઓ, મીડિયા વિભાગના કન્વીનર યજ્ઞેશભાઈ દવે સહિત પ્રદેશ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં પાટણ જિલ્લા ભાજપ મીડિયાના હોદ્દેદારો જયેશભાઈ દરજી, જગમાલભાઈ નાડોદા, ગોવિંદભાઈ પ્રજાપતિ, સંગીતાબેન જોશી, ભાનુભાઈ પંડ્યા, રણજીતભાઈ ચૌહાણ પણ આ બેઠકમાં ભાગ લેવા માટે પહોંચ્યા હતા અને આગામી લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો પાટણ બેઠક ઉપરથી કઈ રીતે પાંચ લાખ મતથી વિજય મેળવે તે માટે પોતાના વિચારો રજૂ કર્યા હતા.